પાર્વતી પતે હર હર મહાદેવ.
તો એ જગત નિયંતાને, એ જગત નિયંતાને આપણે હાથ. સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા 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 સમસ્તા સુખિનો ભવન્તુ.
ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આપણા રસોડામાં દૂધ મૂકી જાય એવી અહીંથી વિનંતી છે. અસ્તુ, જય સાંઈરામ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ.
શરણ પકડવાથી આપણી સર્વ કામના પૂરી થાય છે. એક એક શબ્દો પર ધ્યાન આપજો, એક એક શબ્દો પર ધ્યાન આપજો બધા, કે એમનું ખાલી શરણ પકડવાથી આપણી સર્વ કામના પૂરી થાય છે. જીવનના સર્વ ઉચ્ચ હેતુ શ્રી સાંઈ બાબા જ હાંસલ કરાવે છે. આ કેટલી ઊંચી વસ્તુ છે કે તમારું જીવનનું લક્ષ્ય ગમે એટલું ઊંચું હશે, પણ આવા સદગુરુ જો સિક્કો મારે તો તે ગમે એટલું ઊંચું તમારું લક્ષ્ય હોય તે પણ પૂરું થઈ જાય. આ સંસાર સાગર તરવો બહુ મુશ્કેલ છે. રાગ લોભના મોજા દુષ્ટ વિચારોના કાંઠા સામે એટલા ઊંચા ઉછળીને અથડાય છે કે આપણા ધૈર્યરૂપ વૃક્ષોને ઉખેડી નાખે છે. જો આ કેટલી સરસ વાતો બાબાએ કરેલી કે લોભના મોજા, આપણને બધી જ જગ્યાએ લોભો રે, મોહ રે, કોઈ જગ્યાએ સારું સાંભળવાનું આવે તો તે પણ આપણા કાન એના માટે ના પાડે, એના માટે ઊંઘો આપણા પર આક્રમણ કરે, કંટાળો ઉભરાય, કોઈ વસ્તુ માટે કંટાળો ઉભરાય તો એને દુષ્ટ મોજા કહેલા. કાંઠા સામે એટલા ઉછળીને અથડાય છે કે આપણા ધૈર્યરૂપ વૃક્ષોને ઉખેડી નાખે છે. અહમનો પવન ખૂબ જોરથી ફૂંકાય છે. જુઓ, અહમ માટે પણ બાબાએ આખી જિંદગી બધાને વાત કરેલી કે જ્યાં સુધી આપણી અંદર અહમ છે ત્યાં સુધી આપણે ભક્તિ પણ કરી શકતા નથી. એ અહમ આપણને ખાઈ જાય, આપણી વૃત્તિને ખાઈ જાય, એટલા માટે અહમને બાજુએ મૂકી જાય ત્યારે જ આપણી ભક્તિ ખીલે. સાગર ઉછળીને તોફાની બને છે. ક્રોધ દેશરૂપી મગરો ત્યાં નીડર બની ઘૂમે છે. હું તથા મારું તથા એવી શંકારૂપી ઘુમરીઓ અહીં કાયમ ઉઠ્યા જ કરે છે. જો આ વાત સનાતન સત્ય ગયેલી કે હું અને મારું. જો આ દુનિયાની અંદર આપણે આપણા શરીરના પણ માલિક નથી, કારણ કે માલિક તો અંદર બેહેલો છે. આ શરીરનો માલિક પણ હું નથી, એનો માલિક અંદર બેહેલો છે, પણ એ કોઈને દેખાતો નથી. તો આના પણ આપણે માલિક નથી, તો વાહિયાત વસ્તુ તરફ આપણે જે દોટ માંડેલી છે એના માલિક પણ આપણે નથી. અને આપણે ઉપભોક્તા છે એના, પણ એના માલિક આપણે નથી.
તો હું તથા મારું એવી શંકારૂપી ઘુમરીઓ અહીં કાયમ ઉઠ્યા કરે. આ મારું, તે મારું, અને જ્યારે શરીર જ મારું નથી તો પછી જે આપણને આવીને મળેલ પત્ની, પુત્ર, માતા પિતા, એ પણ એના પણ ખાલી આપણે ઉપભોક્તા, એના પણ આપણે માલિક. અને માલિક કેટલા પૂરતા કે જ્યાં સુધી આ છે ત્યાં સુધી આપણે ઉપભોક્તા છે, એના માલિક નથી. તો એ માલિક સદાને માટે જો નામ લખાવવું હોય એ માલિકનું, એ માલિક સાથે સદાને માટે નામ લખાવવું હોય તો તમારે ને મારે જલા બાપા જેવું કામ કરવું પડે, ત્યારે તમારું ને મારું નામ હંમેશા માટે અંકિત રહે. બાકી જીવન તો જલા બાપા પણ જીવો અને ધીરુભાઈ અંબાણી પણ જીવો. પણ હે શ્રોતાજનો, ખાલી એટલો વિચાર કરજો કે આજે જેમણે આખી જિંદગી પૈસા પાછળ કાઢી અને જેમણે આખી જિંદગી રામના નામ પાછળ મહેનત મજૂરી કરીને બધાને બ્રહ્મ ભોજન કરાવવા પાછળ ખર્ચી, તો હે શ્રોતાજનો, આજે ગામે ગામ, ગલીએ ગલીએ, ઘરે ઘરે કોની યાદ થાય અને કોના દીવા સળગતા છે? કોના દીવા સળગે? ધીરુભાઈના સળગે? નહીં સળગે. આજે જલા બાપાના ઘરે ઘરે અને ગલી ગલીએ દીવા હળગે અને એ વસ્તુ વધતી જાયલી. જો પેલા કોઈક જગ્યાએ જલારામ જયંતિ ભરાતી, પણ આજે એ વસ્તુ ગલીએ ગલીએ થતી જાયલી, તો આ વસ્તુનો વિસ્તાર થતો જાયલો. તો જ્યાં સુધી આ સૃષ્ટિ રહે ત્યાં સુધી આ વસ્તુઓ વિસ્તરેલી રહે. તો નક્કી એના પરથી આપણે કરવાનું કે આપણે કઈ તરફ દોટ માંડવી. તો એટલા માટે હું તથા મારું તથા એવી શંકારૂપી ઘુમરીઓ અહીં કાયમ ઉઠ્યા કરે છે. નિંદા, તિરસ્કાર, સ્પર્ધારૂપી માછલીઓ ત્યાં રમ્યા જ કરે છે. આ સાગર મહાભયંકર તથા જોખમી છે. જુઓ, આ સંસાર સાગર એ એને મહાભયંકર કહેલો. અહીંયા ડગલે ને તમ ડગલે ને પગલે આપણને દુખી કરવા વાળા મળે, સુખી કરવા વાળા વધારે પડતા મળતા નથી. કારણ કે સો તો કૌરવો જ રહે, ખાલી પાંચ જ જણા પાંડવો રહે. આવો આ સંસાર સાગર છે, એટલા માટે એમને મહાભયંકર તથા જોખમી છે. છતાં સદગુરુ સાંઈ તેના નાવિક છે. જો જે નાવડીમાં, આ આપણી નાવડી છે, એમાં આપણે બધા બેહેલા છે. આ નાવડીમાં આપણે બેહેલા છે, એ નાવડી કદાચ ઉલટવાની પણ તૈયારી કરી નાખે, પણ જેનો નાવિક આ છે એ કોઈ દિવસ એવું થવા દેતા નથી. તો એ છતાં જેને સદગુરુ સાંઈ તેના અગસ્ત્ય છે, સાંઈ ભક્તોને તેનાથી મુદ્દલ ડરવાનું જરૂર નથી. આ સંસાર સાગરને પેલે પાર સલામત લઈ જનાર હોડી આપણા સદગુરુ છે. હવે એ પ્રાર્થના અહીંયા રજૂ કરેલી. હવે શ્રી સાંઈને સાષ્ટાંગ પ્રણામ કરી ચરણ પકડી તેમની સ્તુતિ કરીએ. હે સાંઈ, અમારા ચિત્ત ક્યાંય બહાર ન ભટકે અને અમે શાંત બની નામ જપમાં મગ્ન બને. જો નામ સ્મરણનો મહિમા બાબાએ આમાં પણ સમજાવેલો. આપના સિવાય અમને કશી કામના ન રહે, પણ એમાં હું ને તમે કેટલા પાવરફુલ છે તે તો પોતાના આંતરિક મનો જાણે કે આપણું કઈ જગ્યાએ ધ્યાન છે. શ્રી સાંઈ સચ્ચરિત્રનો આ ગ્રંથ દરેક ભક્ત ઘરમાં રાખી નિત્ય તેનું વાંચન કરો અને નિત્ય નિયમિત વાંચનારના સર્વ કષ્ટ તળો. જો આ અધ્યાયનો માણસો એક પાઠ પણ વાંચે તો તેના કષ્ટો તો એમ જ ટળી જશે. હવે પછીથી ફળશ્રુતિ ફળશ્રુતિ બધા ધ્યાન દઈને સાંભળજો. આ ગ્રંથના વાંચનથી મળતું ફળ હવે ટૂંકામાં સાંભળો. પવિત્ર ગોદાવરી નદીમાં સ્નાન કરીને શિરડી સાંઈ સમાધિ મંદિરમાં સમાધિના દર્શન કરીને દરેકે આ સચ્ચરિત્રનું વાંચન શ્રવણ કરવું. જુઓ, એમ તો એ ગોદાવરીમાં સ્નાન કરીને પછીથી ત્યાં બેસીને એ વાંચવું પડે. એમ કરવાથી તમારા ત્રિવિધ તાપ નષ્ટ થશે. આપણને ત્યાં સ્નાન કરવા જવાની જરૂર નથી, કારણ કે આપણે કીર્તનરૂપી ગંગામાં બધા સ્નાન કરતા જ છે. પણ એમનું વાંચન ને શ્રવણ કરવાથી પહેલાં તો ત્રિવિધ તાપ નષ્ટ પામી જાય. સાંઈની કથાઓના સામાન્ય ચિંતનથી પણ તમને અજાણતા જ દૈવિક જીવનમાં રસ પડે. જો આપણે બધા જીવનથી કંટાળી ગયેલા, ઘરે જાય તો પણ આગ હળગે, કે તે નોકરી ધંધા પર જાય ત્યાં પણ મારી તારી સાથે દુશ્મનીઓ ઊભી થાય. આવો આ સંસાર છે. એટલે આપણે કોઈ પણ જગ્યાએ બધા રસહીન થઈને ફરીએ, આપણા જીવનમાં રસ નથી. તો આના ખાલી શ્રવણ માત્રથી આપણને જીવન જીવવામાં રસ પડશે. જો તમે પ્રેમથી આ ગ્રંથ પૂરેપૂરો વાંચશો, બધા ધ્યાનથી સાંભળજો, જો તમે પ્રેમથી આ ગ્રંથ પૂરેપૂરો વાંચશો તો તમારા સર્વ પાપ બળીને ભસ્મ થઈ જશે.
જન્મ મરણ ધ્યાન દઈને સાંભળજે. જેનો પણ શિરડીમાં પગ પડે, જેનો પગ શિરડીમાં પડે, બાધા તેની સર્વે તળી જાય. શિરડીની અંદર ખાલી પગ પડવાથી પણ બાધા તળી જાય. મારી સમાધિની જે પાયરી ચડે તેના દુઃખો સર્વે તળે. ભલે ગયો હું છોડી શરીર, ભક્ત કાજ દોડીશ થઈ અધીર. દ્રઢ બુદ્ધિ, આ ચોથું વાક્ય, ચોથું વચન, દ્રઢ બુદ્ધિ રાખો મારામાં તો બાધા પડે સમાધિમાં. પાંચમું વચન, નિત્ય જીવન શું સત્ય, હું અનુભવ તેનો કરો લેજો નિત્ય. જો આજે વચન છે એ સ્વામી સમર્થે લખેલું છે ત્યાં કે અભી મેં ગયા નહીં હું જિંદા હું. એટલે અભી મેં ગયા નહીં હું જિંદા હું, તો તેવી વાત બાબાએ કહેલી. નિત્ય જીવન શું સત્ય, હું અનુભવ તેનો લેજો નિત્ય. મારું શરણ જેણે લીધું એનું જીવન એડે નથી ગયું. જે જે જેવા ભાવે ભજે પ્રાપ્તિ થાય તેને તે ભાવે. ભાર તમારો વહીશ હું સદા, ન તળે બિરુદ મારું તે કદા. સત્ય સહાય અહીં સર્વને મળે, જે જે યાચે તે તે મળે. કાયા વાચા મનથી મારો થયો તેનો હું ઋણી સદા બન્યો. અગિયારમું વચન, શ્રી સાંઈ વદે તે જન ધન્ય થયા, જે અનન્ય મારા ભક્ત થયા. અહીંયા અગિયાર વચન પૂરો થાય, અગિયાર વચન પૂર્ણ થાય અને આ સાંઈ સચરિત્રનું પઠન પણ અહીંયા પૂર્ણ થાય. બોલો અનંત કોટી
બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ
રાજા પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ
કી જય.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો હરે
હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
રામ Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna,
Krishna Krishna, Hare Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare.